નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલ પાસે આવેલ દુધરેજવાળો જે પુલ છે, તે ધાંગધ્રા અને કચ્છનો જોડતો આ પુલ છે, તે બિસ્માર હાલતમાં હોવાથી, ખબરી ગયો હોવાથી જ્યારે આ પુલ બંધ કરાયો હતો, કરવામાં આવ્યો છે, જેના કારણે 6-7 દિવસથી ખૂબ જ ટ્રાફિક સમસ્યા સર્જાય છે અને મોટી વાહનોની લાંબી કતાર લાગતી હોય છે. ત્યારે જ્યારે નર્મદાની કેનલ છે, જે બાજુમાં જે રસ્તો છે જે વાહનો માટેનો, તે સાવ ઉબડખાબડ છે, જેના કારણે વાહનોમાં પંચર પડતા હોય છે અને એના કારણે વાહન ચાલકો પણ ખૂબ હેરાન પરેશાન થતા હોય છે. ત્યારે આ નર્મદાનો દુધરેજવાળો જે પુલ ધાંગધ્રા કચ્છને જોડતો બંધ કરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આ આખો પુલ એટલો બધો બિસ્માર નથી, પરંતુ એક કોની સાઈડમાં ખોદી નાખ્યો છે અને પુલની કામગીરી ધીમી ગતિમાં ગોકળગાય ગતિએ ચાલી રહી છે. આના કારણે વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમજ મુસાફરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ધાંગધ્રા અને કચ્છને જોડતો આ મુખ્ય માર્ગ છે, ત્યારે વાહન ચાલકો અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને લોકોને લાંબુ ફરીને જવું પડતું હોય છે, લાંબુ ઝાઝા અંતર પડતું હોય છે. ત્યારે જ્યારે સુરેન્દ્રનગરના લોકોને અને ધાંગધ્રાથી, સુરેન્દ્રનગરથી ધાંગધ્રા અને કચ્છ સુધી જવું હોય તો પણ લાંબુ ફરવું પડતું હોય છે. ત્યારે વાહન ચાલકો અને જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો પણ ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ નર્મદા દ્વારા આ પુલની કામગીરી સાવ ગોકર ગતિ અને ધીમી ગતિએ ચાલી રહી.